હાલો, બાટલો બાંધી લ્યો. આ છે મારી,
ઓય ઓય, નો નો,
બતાવો એક.
સ્માર્ટ વોચ ભાઈ દેખાડું છે.
આ સ્માર્ટ વોચ चलती नहीं है फिर भी.
દરીયા ની મોજ, દરીયા ની મોજ. રોડે રોડ.
હેલો ગાઈસ, અત્યારમાં આપણે જઈ રહ્યા છીએ પોદો હાલતી જાય કે
ચલો, એ પગ ઉતાર નહીં હાલ.
હાલતી જાય કે પોદો સુંદાઈ જાય, શું કરું?
વાય વાય, આ ઓલા લ્યો.
આ ત્યાંનો નહીં ઉતારું. કે સબસ્ક્રાઇબ થઈ જાય એટલે તળાવ કાંઠે રાડું પી આયા. સંજયભાઈ ની વાહે રહી ગયા.
કરી
આપણે ઓલો ડેલો બાળો બસ.
કસરત કરવાનું છે, બતા બતા.
આ આયા એમ પેલા કસરત કરવા આવતા.
જો આ મેદાન,
આ મેદાન તમે જોઈ શકો છો.
આ અમારું ઓલો, આ આ વિડિયો શૂટિંગ નું બતાય.
આયલી આ વિડીયો એમ કીધું જવા દે, તો આપણે જવા દઈશું.
જાઓ તો વિવેકભાઈ, પેન્ડલ મારું લ્યો, પેન્ડલ મારો.
હા, નમસ્કાર. અત્યારમાં આપણે જઈ રહ્યા છીએ દરિયે મોજ કરવા.
હાલો તો પેન્ડલ મારો લ્યો હબદે.
સંજયભાઈ ને આગળ થઈ જાય. ભાઈ,
ઓય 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 કરવા અપ
હળવું સાઈડ કપાય એમ સ્પીડમાં સાઈડ કાપે તેમી પાસે.
તો કપાઈ દે ભાઈ સાઈડ તને.
વાય વાય, સંદીપભાઈ એક્સેલ મારો હાથ છેક નાખો ને ઓલા એટલે સિંપરી બેઠે. તો તો અત્યારમાં આપણે માતાજીને પગે લાગીને પછી આગળ વધશું દરિયે.
જય લખધણી પ્રભુ, બરોબર. જય પ્રભુ, જય લખધણી. હે માં જગદંબા, લાજ રાખજે મારી માં.
સા સા જે લોકો જોઈ રહ્યા છે પોતાનું ગામનું નામ કમેન્ટ કરે પ્લીઝ.
હે ચામુંડા માં,
તમારા ગામનું નામ કમેન્ટ કરો તો અમને ખબર પડે કે અમારો વિડીયો કયા કયા ગામ જોવે છે.
પ્લીઝ
પ્લીઝ કમેન્ટ કરો
પ્લીઝ શેર સબસ્ક્રાઇબ બધું બતાવો. સમજો, અમારા અમારા ગામમાં આવું થઈ રહ્યું.
જે લોકો જોઈ રહ્યા છે.
મેં પૂછ્યું કેટલા વાગ્યા, અંદર વાગ્યા પાંચ.
પાર પાર ગી પોબા બોબાજી સાર.
આ પેલા સુપરસ્ટાર જગતી કલાકાર.
અત્યારમાં આપણે
તો આ બધા અમારા આ બધા રોડમાં નખાઈ ગયા. આવો
કેવા
આ તો આ બધા કેવા કેવા નાખ્યા
આ જોઈ શકો છો, અમારા ગામમાં બધું કેવું કેવું નાખવા, ધોળા ધોળા પવન ચક્કી ને એવું બધું.
આને શું કહેવાય? બધે ધોવા ધોવા નો કહેવાય, એને કહેવાય નાવ.
તો આ તો એ બધું અમારા ગામમાં નાખી દીધું છે.
આ એરા કેવું કેવું થાય રાતે બધું બતાવે.
સક્કી છે આ સક્કી.
સખી નો કહેવાય, પવન સખી કહેવાય.
તો હાલો તમે કહો તો પવન
પવન પવન ના માર્ગે હાલનારી સખી, બરોબર?
વધશે મારી. જોઈ શકો છો આ નાનું કુલર,
જો સંજયભાઈ વાહે રહી ગયા છે બતાવો. સંજયભાઈ ની વાહે રહી ગયા બતાવો, જલ્દી જલ્દી જલ્દી.
આ નાનું કુલર એ સાપ દબો એટલે એટલે હવા નીકળે. તો જોઈ શકો છો નાનું કુલર.
હું વિવેકભાઈ કેટલા લેવા
આ જો હાવ છોટું કુલર, બડા ધમાકા. બરોબર દેખાડવું
આઈલી પવન ચકી લ્યો તો ઓલા પર
બરાબર યુટ્યુબ વાળાને ઓલું દેખાડતો ને. આ કુલર આવેલી પાણી નાખવાનું. આ અમારા ગામની સક્કી કહેવાય, સક્કી સકલી વધશે અમારી ગામ. પ્લીઝ તમે અમને સપોર્ટ કરો તો અમારે યુટ્યુબમાં કલાકો પૂરી થાય, પૈસા મળે.
ધીરે ધીરે પ્લીઝ. પછી તમને તમ તારે મળશે એટલે
અત્યારે તમારા ગામનું નામ કમેન્ટ કરજો, પૈસા મળશે તો અત્યારે ઓનલાઈન કરી દેવું સો રૂપિયા.
ऑनलाइन फ्री माफक के सामने खड़ा आता है तो भी पैसा मिल सकता है, तो आप सकता है।
પ્લીઝ કમેન્ટ કરો તમારા ગામનું નામ, પ્લીઝ કમેન્ટ કરો તમારા ગામનું નામ, પ્લીઝ સપોર્ટ.
પ્લીઝ मेरा सपोर्ट, પ્લીઝ मेरा સપોર્ટ,
આ જે ચાર લોકો જોઈ રહ્યા છે પોતાના ગામનું નામ પ્લીઝ કમેન્ટ કરો, please
support support support.
Support કરો ના સપોર્ટ.
આ પવન તો કીધો એટલો પાકડો પહેર્યો બતાવી દો.
અમારા ગામની પવન ચક્કી એટલો પાખડો ફેરવે.
આ પાદરી ની આવી ગઈ જો બીજી ઓલ્લા પડે તો આ સિંધુઈ રજરી ભાઈ બસ આ બધી અમારા તરસલાની વાડીઓ.
જીવન મિની કુલર આવું તમારે લેવું હોય તો કમેન્ટ કરો.
આ બધું વાતાવરણ કેવું સુંદર છે ના?
આ વાતાવરણ સુંદર મજાનું.
વાહેરા સંજયભાઈ ની વાહે રહી ગયા બતાવો.
સંજયભાઈ ની વારે જા ફૂલ વાહ ખેતરમાં અમે સક્કીની પડખે પૂગી જા. જે પાંચ લોકો જોઈ રહ્યા છે પ્લીઝ પોતાના ગામનું નામ કમેન્ટ કરો,
શેર કોમેન્ટ ફોલોવર.
સપોર્ટ કરો. તો
જો અત્યારે અમે આગળ વાઘ વળવાના જ છીએ.
તો હું એકચ્યુઅલીમાં ભગવાનનું નામ લઈ લઉં.
લઈ મેં તો લઈ લીધો.
સંદીપભાઈ હાથ લઈ લીધો, આપણે જ લેવું પડશે, એમાં એમાં જ કઈ હાલશે નહીં.
ના ચાલે ના ચાલે.
વિડીયો બનાવવાનું સ્ટેન્ડ સંદીપભાઈ ભૂલી ગયા એટલે
એમાં એવું હતું એકચ્યુઅલીમાં ખરેખર હો,
એકચ્યુઅલીમાં ઇમરજન્સી અમારના દરિયા જઈને વ્લોગ ઉતારવાનો હતો. અત્યારમાં જોવાય છે વ્લોગ ઉતારવા જાય છે દરિયા, પણ અમારે વ્લોગ ઉતારવાનો છે ને એટલે આ બધું ભૂલાઈ ગયું.
પણ એમાં ના એમાં ખરેખર શું થયું ખબર છે, એમ કાયદરા પડાવવા થઈ ગયા ને આપણે
નકર ઓપી તારો ફોન ગરમ તો ઉભો રે, ફુવારો ચાલુ કરી દો. ઉભી રે સાયકલ, ઉભી રે, ફુવારો ચાલુ કરી દો ગરમ વધશે મારી સરસ.
ઈ તો લેટ
જોઈ શકો છો તમે અત્યારમાં ગુજરાતના પાકિસ્તાનના બોર્ડરના હમલા કરવા પૂગી જશે.
એ સંજયભાઈ કેટલા રૂપિયા
ઉભો રાખ, ઉભો રાખ, એટલે હું તને કહું ઊભી રાખ. હાવ હાવ સોનાર દે બરી. સંજયભાઈ ની
આપણે ઓલા પર હતા નાખી દે. ઉભે ના ખબર.
જે પાંચ લોકો જોડાઈ રહ્યા છે તો એ મારા.
અત્યારે પોરો ખાવા ઉભા રહી ગયા છીએ અત્યારે.
હાલો સંદીપ, આપણે
હેલો ગાઈસ, નમસ્કાર.
આઈફોન એ ઘરે ભૂલાઈ ગયો છે. રેડમી સેવન એ વધશે અમારી સરસ
આ સ્માર્ટ વોચ કેમ લાગે તમને?
સ્માર્ટ વોચ કે દેખાડવા હાટું. મારી સ્માર્ટ વોચ મને એમ કે વોટરપ્રૂફ છે એટલે મેં ગોળી પાણીમાં તો બગડી ગઈ.
બગડી ગઈ એમ?
હમ મને એમ કે સ્માર્ટ હશે, એને મને એમ કે વોટરપ્રૂફ છે. પોતામાં કુલરમાં પાણી ભરી દીધું છે. જોઈ શકો છો તમે. હેલો ગાઈસ, સંદીપભાઈ ને એકચુઅલી દેખાતું નતું. આપણું તો મિની કુલર, તો હવે આપણું કુલર ચાલુ કરું.
જલ્દી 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 જલ્દી
ઉભા રહીજો, ઉભા રહીજો, આવડાને દેખાડ દઉં. કુલર ચાલુ કરું.
ચાલુ કરતે એ તો ચાલુ રે.
જો આગળ તમને ઉભો રે,
આયલા કેમેરા થી બતાવો બધી કેવું કેવું હાલે.
ઉભો રે, દેખાડો. જો મિની કુલર ચાલુ છું. આ એની હવા કાઢે. જો આમ
અરે પગ ઉતાર લઈ જાવ એક ભાઈ.
જરા જરા ફુવારા તો ઉડાડે ને. Hello guys, hello YouTube family, અત્યારમાં
ઓલા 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 આગળ થઈ ગયા. જો.
હેલો યુટ્યુબ ફેમિલી, અત્યારમાં તમે કયા ગામથી જોઈ રહ્યા છો એ અમને ફટાફટ તમારા ગામનું નામ કમેન્ટ કરો કે અમને ખબર પડે કે તમે કયા ગામથી અમારો વિડીયો જોવો છો. પ્લીઝ સપોર્ટ કરો. સંદીપ ભાઈ કહે છે સંજયભાઈની એનું વિડીયો જોવો. સંજયભાઈની ભાડા આગળ
ઝૂમ કરીને.
ઝૂમ થઈ ગયું છે એકચ્યુઅલી. હેલો યુટ્યુબ ફેમિલી, તમે જોઈ શકો છો આમાં ધુવાડા નીકળે છે.
એ કૂતરાભાઈ ખુશી.
બહાર ના હોય છે. સંદીપભાઈના ફોનમાં જરાક નાખી દો એટલે ગરમ ન થાય બહુ.
સંજયભાઈ ને આમ આવી ગયા છે. લો કેટલું કપાઈ કિલોમીટર.
અત્યારમાં સાયકલ કેટલા કિલોમીટર કાપે છે જોઈ શકો છો. સંદીપભાઈ સાયકલ એકચ્યુઅલીમાં એટલા કિલોમીટર કાપે છે, એટલા કિલોમીટર કાપે છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
જલ્દી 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 સાવનભાઈ.
હું ભગવાનને પગે લાગી લઉં.
હે પ્રભુ નારાયણ દેવતા,
રામ સિયા રામ સિયા રામ, જય જય રામ.
देवदारू में साथ सोम करता नाथ प्रधान श्री मेहमान आत्मा का सलाम होता।
વધશે અમારી.
જો આવી ગયો વાઘ વાઘ એક બાર લ્યો શબ્દો શબ્દો.
આ તો વાઘ વળી રહ્યા છે સંદીપભાઈની.
આ સિદ્ધનાથ, આજે સિદ્ધનાથ નો રસ્તો છે ને, સિદ્ધનાથ જઈ રહ્યા છીએ અમે.
ઓપી ઓપી રોદા લગ ગઈ મેરે કો. આ છે સિદ્ધનાથ નો રસ્તો, તો તમે જોઈ શકો છો.
તો
આ
દર્શન કરવા જાય છે તારે દર્શન આવવા.
જય શ્રી રામ જાનકી.
ભગવાનને પગે લાગી લો. કારનું તો લાગી લાગી લો, હવે લાગુ.
હાલો આંબી જા.
મને તો પાણી વાળું ભરાઈ જાય. તમે ક્યાં હાલો ઊભા તો રહો લા.
ઊભું ન રહેવાનું હોય, ઊભું થોડું રહેવાનું હોય, કરવાની હોય.
હા, વિડીયો ને વ્લોગ તો ના જઈને બનાવવાને, પણ અહીંયા લાઈવ ચાલુ.
એ કઈ બોલો રહેવાનું.
હે પ્રભુ, મારા મા બાપનું ભવિષ્ય, મારા નામનું ભવિષ્ય, આયુષ્ય પ્રભુ, આયુષ્ય.
પોરો ખા બે મિનિટ. અમે આવી તે બધા આંબી જા. લાવી બંધ કરાઈ દે. આમ એકલો
હેલો ગાઈસ, તો નમસ્કાર. તમે સંજયભાઈની વાત જોઈ શકો છો. આ આવી ગઈ છે બીજી પવન ચક્કી, આવી ગઈ ત્રીજી.
આવી રહ્યું છે હવે.
મોદી સરકાર અઢારસો અઢારસો લોન પંખા ફિટ કરાવ્યા. એટલે તો વાવાઝોડું આપણા ગામમાં આવ્યું. જો, આ પેલો પંખો, આ બીજો પંખો, આ ત્રીજો પંખો, આ ચોથો પંખો, આ પાંચમો પંખો, આ કેટલા પંખા નખાવ્યા. આમ આમ તો આપણા ગામમાં બધા કે ઓલા બિચારા આંબા વાવાઝોડા આગાહી આપે, ચાલી આપે. આ બધા પંખા ફિટ કરાવી દીધા. એમનું વાતનું ઘોઘરું આવતું. એકચુઅલી અમે ચારસો રૂપિયાનું ઓલું બ્લુટૂથ લીધું, તો અત્યારમાં અમે આપી દીધું છે. અત્યારમાં અમારા ઘરે પડ્યું બ્લુટૂથ. સીતારામ દાદા બિચારા ખારા હતા. એ દાદા બિચારા ખારા હતા. તમને કીધું આગળ જાય જાય છે ગાડી લઈને. બિચારા કેમ કીધું બેવું છે એમ ના પાડી. કેમ કે સંદીપભાઈ સાયકલ હાંકતા એમાં એ કોઈ થાકે નહીં.
રોજે કાજુ બદામ ને ફ્રીજમાં લઈ દહીં ને એવું બધું ખાવાનું હોય એટલે ઈવડે પછી
બીજા એનો ઢગલા થઈ ગયા.
સા સા सारे काम कर। हेलो गाइस, आप जिस व्यक्ति का लाइव देख रहे हैं उसका मोबाइल स्विच ऑफ हो गया है, इसलिए थोड़े समय बाद लाइव देखना। તમારું પ્રેન્ક કેવો લાગ્યો છે? એક દી હું મોબાઈલ ઉપર આમ તો રોંગ નંબર મેં પ્રેન્ક કરવા કોલ લગાડ્યો બીજાને, ત્યાર પછી એમાં એવું છું એ તો એ કે મેં સૌથી પહેલાં મેં એમ કીધું હવે કાંઈ નહીં બીજા ભાઈ ગોદડો રે, અત્યારે મારે જવું છે દરે. હા, જોઈ શકો છો તમે કેટલા લોકો જોવે, સાત આઠ લોકો જોઈ રહે. પ્લીઝ પોતાના ગામનું નામ કમેન્ટ કરો પ્લીઝ. સંજયભાઈ વાહ રહી ગયા, જોઈ શકો છો સંજયભાઈ ગોલ્ડન પ્લે. સંજયભાઈ વાહે રહી ગયા છે એકચ્યુઅલીમાં, ઈને સાવનભાઈ અને આ સંદીપભાઈ કાજુ બદામ ને એવું બહુ ખાધું.
એને હું થયું?
સંજયભાઈ કાજુ બદામ ને એવું બહુ બહુ ખાધું એટલે આની તો બળ વય જ તે, એટલે હું તો એને વાહે બેસી ગયો.
આમ કરો તો બોડી વધે હો.
એની બોડી તમે જોઈ જાવ ને તો બેઠા બેઠા
આમ ના મરી જાઓ તમે એલા.
રે ગોવાળિયો મારો માલધારી ગોવાળ. પ્લીઝ સપોર્ટ કરો. તમે કયા ગામથી જોઈ રહ્યા છો પ્લીઝ કમેન્ટ કરો. જે લોકો લાઈવ જોઈ રહ્યા છે એ પોતાના ગામનું નામ કમેન્ટ કરો, પ્લીઝ સપોર્ટ કરો.
હું થયું?
હા
એટલે એવું નહીં પવન આગળ હાલવા જતો તો.
હે. હાલો ચાલો હાલી જઈએ.
હાલો આપણે હાલી સંદીપભાઈ, કેમ કે અહીંયા વા બહુ છે એટલે અમને આગળ વધવા નથી દેતો. એટલે એકચ્યુઅલીમાં આપણે જઈ રહ્યા છીએ અત્યારમાં દરિયે બ્લોગ બનાવવા.
ઉજાલા
આ સંજયભાઈ છે. એ સંજય
बोला हेलो गाइस, कैसे है?
ગાઈસ બોલો, હેલો ગાઈસ, कैसे हो?
हेलो गाइस, કાકા અંદર જાડી જરા સંજય સંજયભાઈ
હેલો ખૂટિયા ऐसे
ऐसे गाली मत का
હેલો ગાય.
મારા સાવન ભાઈ તકદીર. ઓ બબલુ
એકચ્યુઅલી કે વાગ્યું નો કહેવાય, કઈ વાગ્યું નો.
मेरे को पक्का लगे और इधर मैं छोड़ भी लग गई यार।
અરે આ બોટલ મારો હો.
એ
મારો વેન હતો.
હા,
આ માન બે આ કેટલા કરોડ?
પ્લીઝ જે એક લોકો જોવે છે એને સપોર્ટ કરીને.